એકતાનગર ખાતે કરોડો રૂપિયાના ખર્ચે રેલવે સ્ટેશનનું નવનિર્માણ કરવામાં આવેલ છે, જેના રેલવે ટ્રેક દ્વારા આસપાસના ગામ જેવા કે સાંજરોલી, અક્તેશ્વર, ગબાના, ગરડેશ્વર, કોયારી, બાદરવાના ખેડૂતોના ખેતરોમાં ચોમાસામાં વરસાદને લઈને પાણી ભરાવવાને કારણે પાકોને નુકસાન થઈ રહ્યું છે. રેલવે વિભાગ દ્વારા પાણીના નિકાલ માટે કોઈપણ પ્રકારની વ્યવસ્થા આજ દિન સુધી કરવામાં આવી નથી, જેને લઈને ખેડૂતોને ભારે નુકસાન વેઠવાનો વારો આવ્યો છે. આ બાબતે ખેડૂતોએ ઘણી વખત વહીવટી તંત્રને રજૂઆત કરી છે, તેમ છતાં પણ આજ દિન સુધી વહીવટી તંત્રને આ વાત ધ્યાને આવી નથી. વહીવટી તંત્રની બેદરકારીને કારણે ખેડૂતોના પાકને નુકસાન થવાથી ખેડૂતો આજે દેવાદાર બની રહ્યા છે. આવનાર સમયમાં વહીવટી તંત્ર દ્વારા ખેડૂતોના આ પ્રશ્નને લઈને યોગ્ય નિરાકરણ કરવામાં નહીં આવે તો રેલવે ટ્રેક પર બેસી ધરણા કરવાની ચીમકી ખેડૂતોએ ઉચ્ચારી છે.
છેલ્લા જ્યારથી રેલવે બની છે, છેલ્લા 7 વર્ષથી રેલવે બનવાથી રેલવેની હાઇટ જે ઊંચી છે એના કારણે આજુબાજુ પાણી ભરાઈ જાય છે. પાણી ભરાવાથી આજુબાજુ જે સાંજરોલીથી લઈને સીધું ગભાણા વેલાડી સુધીના જે આજુબાજુના ખેતરો છે, જે 400-500 એકર જમીન છે, એ જમીનોમાં પાણી ભરાઈ જાય છે. પાણીના કારણે ખેડૂતો છેલ્લા 7 વર્ષથી ખેડૂતમાં ખેતીમાં કંઈ પાકતું નહીં ને છેલ્લા 7 વર્ષથી ખેડૂતો એ બહુ મોટી તકલીફમાં છે. ઘણા ખેડૂતો એવા છે કે જેઓ એક જ ખેતર ધરાવે છે અને એક જ ખેતરથી એમનું જીવન ધોરણ ચાલે છે અને એ ખેતરમાં જો કપાસ કે ગમે તે કે વાવેતર કરેલું હોય એ વાવેતર નહીં થતું અને જે નુકસાન થાય છે, જેના લીધે બહુ મોટી તકલીફ છે. આ રેલવેનું પાણી જ્યારથી આવે છે, રેલવે જ્યારથી બની છે ત્યારથી બહુ મોટી તકલીફ છે ખેડૂતોને. બીજી વાત એ કે તંત્રને ઘણી વખત રજૂઆત કરેલી છે, રેલવે તંત્રને ઘણીવાર રજૂઆત કરવા છતાં રેલવે તંત્રએ આજ દિન સુધી કોઈપણ જાતના ખેડૂતો માટે પગલાં લીધેલા નથી. લેખિતમાં પણ રજૂઆત કરેલી છે અને મૌખિકમાં પણ રજૂઆત કરેલી છે. આજ દિન સુધીમાં કલેક્ટર સાહેબને પણ રજૂઆત કરેલી છે ને વારંવાર કહેવામાં આવેલું છે ને વારંવાર બહુ મોટું નુકસાન છે.
કલેક્ટર સાહેબને જે રજૂઆત.
અમારા પિતાજીનો 7 એકરનો નંબર છે, એ સાતે 7 એકરમાં છેલ્લા 7 વર્ષથી પાણી ભરેલું ને ભરેલું રહે છે. હવે આજુબાજુમાં ઘણા ખેડૂતો છે, રમણભાઈ કરીને છે, પછી ગોપાલ કાકા છે, આજુબાજુમાં ઘણા ખેડૂતો છે, બહુ મોટું નુકસાન છે. જેના લીધે આજ દિન સુધી આ રેલવેએ પણ કોઈ જાતની એ નહીં લીધી અને આજુબાજુ જે તંત્રને રજૂઆત કરેલી છે તોય પણ ખેડૂતોનું કોઈ આજે સાંભળવા તૈયાર નથી. ને જ્યાં સુધી આ રેલવેના પાણીનું નિકાલ કરવામાં નહીં આવે ત્યાં સુધી આવું ને આવું રહેશે અને ખેતરોમાં પાણી ભરાયેલું ને ભરાયેલું રહેશે, જેના લીધે ખેડૂતોને બહુ મોટું નુકસાન છે. જેથી કરીને પાણીનો નિકાલ કરવામાં આવે તો ખેડૂતોને જે બી ખેતીની આવક છે એ આવક મળી રહે અને ખેડૂતોનું જીવન ધોરણ ચાલ્યા કરે.
આજે આ રેલવે પડવાથી 7 વર્ષ થઈ ગયા અને જ્યારે કામ ચાલતું હતું ત્યારે બી અમે આવા ખેડૂતો ભેગા થઈને એમને રજૂઆત કરી હતી, પણ છતાં બી અમારી કોઈ એ લોકોએ વાત સાંભળી નથી. અને આજે મારું ખેતર જેને તો રેલવેના પૈસા મળ્યા એમને તો કંઈ નહીં, પણ અમારે આ બીજું ફાલતુ માણસોને આ દુઃખ ભોગવવું પડે છે. મારું એકરને એક ખેતર છે, અત્યારે મારે 3 એકરનો નંબર છે, પણ એમાં કોઈ ઉપજ મળતી નથી. અને અત્યારે બી બબ્બે વાર અમે કપાસ મૂક્યો પણ એમાં કંઈ જ અમને મળતું નથી. તો 7 વર્ષથી અમે આ દુઃખ ભોગવી રહ્યા અને ગયા વર્ષે બી આ રીતે અમે બધા ખેડૂતો સરકારી તંત્રને બોલાવ્યા અને વિમાન ઉડાવ્યું જ્યાં જ્યાં પાણી હતું તે વખતે બી અમે લેખિતમાં બી રજૂઆત કરી, છતાં બી કોઈ સરકારી તંત્ર આ વાત અમારી ધ્યાનમાં લીધી નથી. અને અમે આજે આ દુઃખ ભોગવીને બેઠા છે. આજે જે કંઈ અમારા આગેવાન વડીલો અમને આ સહકાર આપ્યો તો અમે એમના આધારે અમે બી પગભર થયા છે. તો માટે કરીને અમોને કોઈ બી રીતે આ પાણીનો નિકાસ થાય એવી વ્યવસ્થા મળે તો સારી વાત એમ.
અમારી જમીનમાં જે આ રેલવેવાળાને તો પૈસા મળી ગયા સાહેબ, બરાબર, પણ જે અમારી જમીન ડુબાણમાં જાય છે, અમારા ખેતરોમાં પાણી જાય તો 2-3 એકર, 2.5 એકર જમીન છે મારી, એ બધી ડુબાણમાં જતી રહી છે. એટલે આ તકલીફ અમારે બહુ ભોગવવી પડે છે, બરાબર. ખેતરમાં કોઈ પાક નહીં થતો, કેનાલમાં પાણી આવે તો કેનાલ તૂટી જાય છે. પછી કેનાલ રિપેર કરવામાં પાછા અમારે પૈસા એકઠા કરવા પડે બધાનો ફાળો કરીને. એટલે ફાળો કરીએ તો એક પાલ લેવાય છે હુંડિયો ભેંસો માટે, માણસો શું ખાય એમ.
8 એકર ને 32 ગુંઠાનો ખેડૂત છું. મારું એક એક ખેતર 4 એકર ને 35 ગુંઠા રેલવેની નીચે ટ્રેક પર આવેલું છે. મને 7 વર્ષથી દિવાળી સુધી ગૂંઠણ ગૂંઠણ 3 ફૂટ પાણી ભરાઈ રહે છે, એનો કોઈ નિકાલ થતો નથી. અને તદુપરાંત અમારે ગરડેશ્વરથી જે રસ્તો વેલાડી ફળિયામાં આવે છે એનું નાડું ઉપરથી આપીશું રસ્તો, એવું કરીને રેલવેવાળાએ બંધ કરી દીધું. અમારા હાલમાં રોશની સ્કૂલમાં 50 છોકરાઓ ભણવા જાય છે કોલેજ માટે, અને અમારે બાઇક પણ અમારી ગરડેશ્વર જતી નથી. તો અમારે નોકરી જવું હોય, ગરડેશ્વર કોઈ કામે જવું હોય તે પણ અમે પાણીમાંથી નીકળી શકતા નથી. અમારે કોઈ જ રસ્તો નથી. રેલવેનું ગરનાળું બનાવ્યું છે, તેમાં 5 એન્જિન મૂકે તોય પણ પાણી ખૂટતું નથી. અમારે જવું કેવી રીતે? હાલની મિનિટે તમે નિરીક્ષણ કરો, એક એન્જિનથી 8થી 12 કલાક એન્જિન ચલાવે, ખોટા 5000 રૂપિયા સરકાર આપે છે, તો ગરીબોનું બગડે છે, એને 1 રૂપિયો મળતો નથી. એનું શું? જ્યારે માફિયા અને આવા ધંધાધારી કોન્ટ્રાક્ટર બેચ કરી અને એ લોકો કમાય, અમારા ખેડૂતોનું આજ લગી કોઈ સાંભળતા જ નથી. અમારો ગરડેશ્વરનો રોડ છે, પંચાયતનો 50 લાખ રૂપિયા મંજૂર થયેલા છે, આજ દિન સુધી એજન્સી કરવા તૈયાર નથી. રેલવે ટ્રેક આવી ગયું એટલે તમારો રસ્તો નહીં બને, તો અમારે જવું કેવી રીતે? ઉપરથી જવાનું બંધ કરી દીધું, નીચેથી પણ બંધ કરી દીધું. અમારે એટલી બધી મુશ્કેલી છે કે ના પૂછો વાત.